સ્ટાર ચોકમાં આગ લાગી છે. લાકડાની લાતીના પ્લોટમાં આ આગ લાગી. આગ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. પ્લોટમાં આ આગ લાગી છે. કચરામાં આગ લાગતા દૂર દૂર સુધી ધુમાડો દેખાયો છે. ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. આગ પર કાબુ મેળવ્યો છે. તો આખરે આજે આગ લાગી હતી, આગને કાબૂમાં લઈ લેવામાં આવી છે, પરંતુ જે દ્રશ્યો હતા એ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છે જે રીતે આગ લાગી હતી. સંવાદદાતા દિનેશ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. દિનેશ, શું પરિસ્થિતિ છે ત્યાં અને કેટલું નુકસાન થયું છે આગમાં?
જે ચોક્કસ જણાવી દઉં કે રાજકોટ જિલ્લાના જે ધોરાજી બ્લુસ્ટાર જે સિનેમા છે ત્યાં ચોકમાં એક આગનો બનાવ બન્યો હતો, જેમાં આજે બ્લુસ્ટાર ચોકની અંદર લાકડાની એક લાતી આવેલી હોય, જેની બાજુમાં વેસ્ટ માલ જે પડેલો હોય, પરંતુ આ આગની અંદર કોઈ કારણોસર આ કચરામાં આગ લાગેલી હતી, જેને જે આગ છે એ ધીમે ધીમે પ્રસરી રહી હતી. ફાયર ફાઈટર નગરપાલિકાને જાણ કરતા તાત્કાલિક આગ છે તે ઓલવવા માટે એના પ્રયત્નો હાથ ધરાયા હતા ને જેને લઈને આ કચરાનો બાજુમાં જ આવેલી જે લાતી છે એની અંદર આગ પ્રસરે તે પહેલા આજે નગરપાલિકાના જે ફાયર ફાઈટરો છે તેણે આગને છે તે કાબુમાં લીધી હતી. જોકે આ સમયસર ફાયર ફાઈટર ના આવેલ હોય, સમયસર ન કામગીરી થઈ હોત તો લાકડાની જે બાજુની લાતી આવેલી છે એની અંદર પણ આગ પ્રસરી જાત ને મોટી નુકસાની થવાની પણ શક્યતાઓ રહેલી હતી. હાલ અત્યારે આ આગનું કારણ અગમન છે તેની પણ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જી.
બિલકુલ, આભાર દિનેશ સમગ્ર વિગત બદલ. તો આગ કયા કારણોસર લાગી તે કારણ હજી જાણવા નથી મળ્યું, તપાસ હાથ ધરવામાં આવશે. પરંતુ ધોરાજીના દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે. લાકડાની લાટીમાં આગ લાગી છે, વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું, આગને કાબૂમાં લઈ લેવામાં આવી છે. સુરતમાં મોપેડ સવાર બે યુવકો